પાટણ શહેરના ખોડાભા હોલ ખાતે નવરાત્રી મહોત્સવનું કરાયું ભવ્ય આયોજન. પાટણ શહેરમાં હેરિટેજ ગરબા બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન. આયોજક ચિરાગ પટેલ દ્વારા હેરિટેજ ગરબાનું ત્રીજા વર્ષે કરાયું આયોજન. તીસરી આંખ સીસીટીવી ફૂટેજ ગ્રાઉન્ડના લોકો ઉપર સતત નજર રાખી બનતી ઘટનાઓને કરશે કેદ. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા નવરાત્રી ગરબા ખેલૈયાઓને વહેલી સવારના પાંચ વાગ્યા સુધી ગરબા રમવાની છૂટ આપવામાં આવી છે. ત્યારે આ સંદર્ભે પાટણ જિલ્લા કલેક્ટર દ્વારા પાટણ શહેરની સુચારુ વ્યવસ્થાના ભાગરૂપે પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટોમાં ચાલુ વર્ષે રમનારા નવરાત્રિના ખેલૈયાઓ માટે રાત્રિના બાર વાગ્યા સુધીનો સમયની સૂચના આપવામાં આવી છે. ત્યારે આ સૂચનાને પાટણ શહેરના વિવિધ પાર્ટી પ્લોટ યોજાનાર નવરાત્રિ મહોત્સવના આયોજકોએ સ્વીકાર કર્યો છે. નવરાત્રિ મહોત્સવમાં કોઈપણ પ્રકારની દુર્ઘટનાને ધ્યાનમાં રાખી ફાયર સેફ્ટી સાથેની વ્યવસ્થાનું આયોજન પણ બે હજાર ચોવીસ નવરાત્રિ ગરબા મહોત્સવના આયોજકો દ્વારા કરવામાં આવી છે. જ્યારે વાત કરવા જઈએ તો પાટણ શહેરના હંસાપુર નજીક આવેલા ખોડાભા હોલના વિશાળ પ્રાંગણમાં હજારો ખેલૈયાઓ એકસાથે આદ્યશક્તિ માતાજીના ગરબા લઈ શકે તે માટે સુવિચારું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ તીસરી આંખ સીસીટીવી ફૂટેજ સમગ્ર ગ્રાઉન્ડના લોકો ઉપર સતત નજર રાખી બનતી ઘટનાઓને કેદ કરશે. જ્યારે સિક્યુરિટી તેમજ આયોજકો દ્વારા રાખવામાં આવેલા બાઉન્સરો તેમજ હેરિટેજ ગરબાના આયોજક સહિતની ટીમ દ્વારા કાયદો વ્યવસ્થા જળવાય તેવું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેવું આજની પ્રેસ કોન્ફરન્સમાં હેરિટેજ ગરબા બે હજાર ચોવીસના ભવ્ય આયોજનના આયોજક ચિરાગભાઈ પટેલે જણાવ્યું હતું. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે રિપોર્ટર ઉપેશ પંચાલ, દિવ્યાંગ ન્યૂઝ, પાટણ.
પ્રેસ કોન્ફરન્સમાં અમારી જે બધી વિગતો હતી અમે આપી, જેમ કે અમે જે આ બે વર્ષ સફળ આયોજન કર્યું, આ ત્રીજા વર્ષે કર્યું છે પાટણ જીવદયા પરિવારના સેવાકીય પ્રવૃત્તિના લાભાર્થે, અને દસે દસ દિવસ જુદા જુદા કલાકાર સાથે ફાયર સેફ્ટીની બધી જે સરકારના નીતિ નિયમો એને સાથે રાખીને પબ્લિકને કોઈ તકલીફ ના પડે, બેન દીકરીઓને સુરક્ષા પૂરી મળી રહે અને ગરબા રમવાની મજા આવે, એ સાથે દસ દિવસનો પ્રોગ્રામ સારો એવો રાખેલો છે.
હા છે.
ખેલૈયાઓ માટે ટ્રેડિશનલ ગ્રાઉન્ડની અલગ ટ્રેડિશનલ ગ્રાઉન્ડની વ્યવસ્થા કરી છે, એટલે કોઈ હેરેસમેન્ટ ના થાય, કોઈ રમવામાં તકલીફ ના પડે. સારી સાઉન્ડ સિસ્ટમ લગાવી, સ્ટેજ ઉપર લાઇટિંગ સિસ્ટમ સારું અને દસે દિવસ નવા કલાકારો, બધા જુદા જુદા કલાકારો લાવેલા ખેલૈયા માટે.
છે.
સુરક્ષા માટે ટોટલ ઓગણીસ સીસીટીવી કેમેરા ચાલુ જ છે ગ્રાઉન્ડમાં, પાર્કિંગમાં અને ગેટ ઉપર. એમાં દસ કેમેરા અમારા અમારી આખી ટીમના મોબાઈલમાં ઓનલાઈન છે, એટલે ગમે ત્યારે ગમે તે જગ્યાએથી ગતિવિધિ જોઈ શકાય. વત્તા આપણે ચૌદ બાઉન્સર જેન્ટ્સ, ચાર લેડીઝ બાઉન્સર, વીસ સિક્યોરિટી ગાર્ડ પાર્કિંગ માટે અને એક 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 અથવા બે ગનમેન ગેટ ઉપર, જે કોઈ અસામાજિક પ્રવૃત્તિ ના થાય એના માટે રાખેલ છે. ગૃહમંત્રીએ જાહેરાત કરી, પણ કાલે નવી એસઓપી કલેક્ટર સાહેબ શ્રી દ્વારા જાહેર થયેલી છે કે બાર વાગ્યા સુધીમાં કાર્યક્રમ પૂરો કરવો, એટલે આપણે કલેક્ટર સાહેબના જાહેરનામાને આપણે સંપૂર્ણપણે પાલન કરીને ચાલશું.
આપનું નામ?
ચિરાગ પટેલ.